નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે બાજરીના પાકની અંદર નિંદામણ નિયંત્રણની. તો બાજરીના પાકની અંદર નિંદામણ નિયંત્રણની વાત કરીએ તો નિંદામણ છે તે ખેડૂત મિત્રો પહેલાં હાથથી કરતા હતા અને હવે જો વાત કરીએ તો હર્બિસાઇડ દવાથી પણ થાય છે. હર્બિસાઇડ દવામાં વાત કરીએ ખેડૂત મિત્રો, તો ખેડૂત મિત્રો એમાં એટ્રાઝિન જે સાંકડા પહોળા પાન માટે એટ્રાઝિનનો ઉપયોગ કરતા હતા. તો મિત્રો, બાજરીના પાકમાં આજે આપણે વાત કરવાની છે પહોળા પાન અને સાંકડા પાન જે બંનેનું નિયંત્રણ થઈ શકે તેવી દવાની આજે આપણે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, જો દવાની વાત કરીએ તો જે પારિજાત કંપનીનું ઉરુમી કરીને આવે છે કે જેમની અંદર મેઝોટ્રોઇન બે પોઈન્ટ સત્યાવીસ ટકા પ્લસ એટ્રાઝિન બાવીસ પોઈન્ટ સાત ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે, જે તમે જોઈ શકો છો, મારા હાથમાં છે તે બોટલ. ખેડૂત મિત્રો, આ છે તે બાજરીના પાકની અંદર સાઠ એમએલ પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરવો. બાજરીની અવસ્થા જે બાવીસ દિવસ ઉપર હોય પછી સાઠ એમએલ પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરવો. ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે, એ અમે રિઝલ્ટ લીધેલા છે અને તમને આ અગાઉ અમે દેખાડવાના છે, વિડીયોમાં તમે જોઈ શકશો. અગાઉ જે વિડીયો આખો કમ્પ્લીટ તમને હું દેખાડવાનો છું. બે પોઈન્ટ સત્યાવીસ અને એટ્રાઝિન બાવીસ પોઈન્ટ સાત ટકા એસી.
એમ ન લેવાનું હોય. હવે તો આમ બોલા કેટલું આમાં?
કેમાં એ હું વાડી કમ્પ્લીટ કરી નાખું, ન્યા કરી નાખ્યો. તો મિત્રો, તમે જે વિડીયોમાં જોયું તેમ બાજરાની અંદર ખૂબ સારામાં સારા તેમના પરિણામ છે. તમે જોઈ શકો છો જે બોટલ મારા હાથમાં જ છે, ખૂબ સારામાં સારા એના રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ જણાવી શકો છો અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ તમે જાણી શકો છો. મારા કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર જીરો ચાર, આ મારા કોન્ટેક્ટ નંબર છે. આમની અંદર કોલ કરીને પણ તમે જાણી શકો છો અથવા તો તમે આમાં વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ તમે જાણી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.